આમ બાવા બન્યા પછી?
બાવા બન્યા પછી આમ સારું રહેશે, નથી સારું રહેતું, પણ શું કરે યાર, કિસ્મત મેં આવે પાંદડું ને લાફો મારે વાંદરો, એવી હાલત થઈને પડી ભાઈ.
ના હોય.
ત્યાર પછી
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રોના. સોશિયલ મીડિયામાં મિત્રો આ મહારાજનો વિડીયો વાયરલ થાય છે મિત્રો, ના પૂછવાની વાત છે મિત્રો, અને અલગ જ અંદાજમાં મિત્રો વાયરલ થાય છે મિત્રો. તો એવું તો શું કીધું હશે મહારાજની મિત્રો, તો હાલ સોશિયલ મીડિયામાં મિલિયન મિલિયન મિત્રો વિડીયો વાયરલ થાય છે મહારાજના મિત્રો. કારણ કે ખુદ તમે બી ચોંકી જશો મિત્રો, અને મહારાજ બનીને શું ફાયદો છે એ બી ભાઈ મહારાજ કહેવાના છે મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે મહારાજ બનાય કે ના બનાય એ બી મહારાજ કહેવાના છે મિત્રો. કે મહારાજ બનીને શું તકલીફ છે એ બી તમને આખો મહારાજ જણાવવાના છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો વિડીયો વાયરલ થાય છે મિત્રો, તો જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો આ તો મહારાજની ન્યૂઝ લઈને આવી ગયા છે મિત્રો. તો તમને આ મહારાજની ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ખાસ મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે કાંઈ ગુજરાતી અપડેટ દરેક કલાકારની આપણી ચેનલ પર આવે છે મિત્રો. તો તમને કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને એક મહારાજ માટે લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો સારી. તો જુઓ, અને મહારાજને બે ત્રણ ફની ડાયલોગ કીધા છે મિત્રો, કે તમે બી ચોંકી જાઓ એવું કીધું છે મહારાજને. તો ચલો વંદે માતરમ, બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જેટલો બને એટલો મહારાજને સપોર્ટ કરજો મિત્રો, કારણ કે તમારા માટે આવી ગુજરાતી અપડેટ આપણે લાવી દઈશું મિત્રો. તો તમને કઈ ગુજરાતી અપડેટ ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. નેક્સ્ટ જુઓ મિત્રો, વધારે તમારો સમય નહીં બગાડો મિત્રો, અને મહારાજને શું કીધું છે જાણો અને જોઈ લો વિડીયો મહારાજનો. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીશું, ત્યાં સુધી જુઓ મહારાજનો વિડીયો.
આદેશ, ઓમ નમો નારાયણ.
કેવું રે આમ બાવા બન્યા પછી?
બાવા બન્યા પછી આમ સારું રહેશે, નથી સારું રહેતું, પણ શું કરે યાર, કિસ્મત મેં આવે પાંદડું ને લાફો મારે વાંદરો, એવી હાલત થઈને પડી ભાઈ.
ના હોય.
ત્યાર પછી
ચમ
હાલ યાર કોઈ કામ ધંધો નથી.
તો કરવો પડે, મજૂરી કરો.
ચક સારું આશ્રમ હોય તો આ બાપુને જવાનું છે. એક આશ્રમ છોડીને આવ્યો હોય, ગુરુને મેલીને આવ્યો, ચમ કે ગુરુ મળ્યા ચેલા જેવા ને ચેલો મળ્યો ગુરુ જેવો.
હા.
તો ચાઈ મેળ પડે તો પાડવાનો છે. આ બાપુ પુષ્પારાજ ઝુકેગાની ઘાયલ બાપુ છે.
એમ?
હવે ચડાઈ.